સીતારામને જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સરગવાની શીંગોનું શાક. આ શાક એકદમ સ્વાદિષ્ટ બને છે. જેટલું દેખાવમાં સુંદર લાગે છે એટલું ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો આ રીતે એકવાર મારી રીતથી બનાવશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. તો સરગવાનું શાક બનાવવા માટે મેં 250 ગ્રામ સરગવાની શીંગો લઈ લીધી છે. એને મેં સરસ રીતે ધોઈને લઈ લીધી છે. તો આ રીતે મીડિયમ સાઇઝની મેં જાડી શીંગો લઈ લીધી છે. વધારે પડતી જાડી પણ નહીં લેવાની, તો અંદર બિયા હશે તો ખાવાની મજા નહીં આવે. તો આવી રીતે મીડિયમ સાઇઝની આપણે ગરબવાળી શીંગો લઈ લેવાની છે. તો હવે એને સરળની મદદથી આપણે અહીંયા ટુકડા કરી લઈશું. અહીંયા તમને જે રીતની નાની મોટી પસંદ હોય એ પ્રમાણે ટુકડા કરી લેવાના. તો બધી શીંગોને આ રીતે આપણે ટુકડા કરી લઈશું. સરગવા ખાવામાં આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આ રીતે તમે એકવાર સરગવાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. એ પહેલાં પણ મેં ભરેલા સરગવાની રેસીપી મારી ચેનલ ઉપર મૂકેલી છે, એ તમે મારી ચેનલમાં જઈને જોઈ શકો છો. તો સરગવાના આપણે ટુકડા કરી લીધા છે. તો હવે એને આપણે બાફી લેવાના છે. તો બાફવા માટે આપણે એને કુકરમાં એડ કરી લઈશું. કુકરમાં એડ કરી લીધા બાદ આપણે એમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. અહીંયા આપણે શીંગો ડૂબી જાય એટલું આપણે પાણી એડ કરવાનું છે અને એમાં આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશું. તો શાકના ભાગનું મીઠું અત્યારે જ આપણે એડ કરી લેવાનું છે. તો કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે એની 2 સીટી કરી લઈશું. તો આ ગેસ ઉપર ચડાવીને આપણે 2 સીટી કરી લેવાની છે. તો 2 સીટી થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ. તો આપણો સરગવો સરસ રીતે બફાઈ ગયો છે. આ રીતે પ્રેસ કરીએ તો શીંગ આપણે એકદમ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. એમાં આપણે મોટી 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીંયા તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું અને 1 ચમચી જેટલું ક્રશ કરેલું લસણ એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી લસણ લઈ લીધું છે ક્રશ કરીને. આ શાકમાં લસણનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો હવે અડધી મિનિટ માટે આપણે લસણને સાંતળી લઈશું, જેથી કરીને તેની કચાશ દૂર થઈ જાય. લસણ આપણું સંતળાઈ ગયું છે. તો હવે એમાં આપણે 2 ટમેટાની પ્યુરી એડ કરીશું. અહીંયા મેં 2 ટમેટાને ખમણીને લઈ લીધા છે. તો હવે એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આપણે એને ઢાંકીને થવા દઈશું. તો ઢાંકણ ઢાંકીને આપણે 2 મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને ટમેટા આપણે એકદમ સરસ રીતે ચડી જાય. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ટમેટા આપણે એકદમ સરસ રીતે ચડી ગયા છે અને તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું.
તો એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા જેમ શાક તીખું હશે એમ ખાવાની ખૂબ જ મજા આવશે. અને 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું. મીઠું તો આપણે પહેલાં જ એડ કરી લીધું છે, અત્યારે તો આપણે આટલા જ મસાલા એડ કરવાના છે. તો મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરીને 1 મિનિટ માટે સાંતળી લઈશું. આ રીતે મસાલા સાંતળવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે અને કલર પણ એકદમ સરસ આવશે. તો મસાલા આપણા સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે બાફેલો સરગવો એડ કરી લઈશું. તો હવે આપણે બાફેલા સરગવાને એડ કરી લઈશું. અહીંયા સરગવાને આપણે પાણી સાથે જ એડ કરી લેવાનું છે. તો પાણી સાથે જ આપણે એડ કરી લઈશું અને સરસ રીતે આપણે ગ્રેવીમાં એને હળવા હાથે મિક્સ કરી લઈશું. અને મિક્સ કરી લીધા બાદ આપણે એમાં 1 ચમચી બેસન એડ કરીશું, જેથી કરીને શાકનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવે અને ગ્રેવી પણ આપણી એકદમ ઘાટ બને. તો આ રીતે આપણે 1 ચમચી જેટલો બેસન એડ કરી લઈશું અને એડ કરી લીધા બાદ આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે બેસન એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે મિક્સ કરી લીધા બાદ આપણે એને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને ગ્રેવી સરસ રીતે સરગવામાં ચડી જાય અને શાક પણ આપણું એકદમ સરસ રીતે બની જાય. તો હવે ઢાંકીને આપણે એને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને શાક આપણું એકદમ સરસ રીતે ચડી ગયું છે. ગ્રેવી પણ આપણી એકદમ સરસ રીતે ઘટ બની ગઈ છે. તો હવે ગેસને આપણે બંધ કરી લઈશું અને ઉપરથી આપણે કોથમીર એડ કરી લઈશું અને ગરમા ગરમ આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. તો આપણું સરસ મજાનું સરગવાનું શાક બનીને તૈયાર છે. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું નવા વિડીયોમાં.